રાજકોટની ઘટના બાદ પણ ભરૂચ નગરપાલિકા સુધરવાનું નામ લેતું નથી સોનેરી મહેલ નજીકની લાખો લીટરની ક્ષમતા ધરાવતી પાણીની છેલ્લા ઘણા સમયથી અને ટાંકીની તિરાડોમાંથી પાણીના ફુવારા ઉડતા હોવા છતાં અને ગમે ત્યારે ટાંકી ધસી પડે તો સ્થાનિકોના જીવનું જોખમ ઊભું થાય તેવો ભય પણ ઉદભવી રહ્યો છે પરંતુ ભરૂચ નગરપાલિકા જાણે કોઈ મોતી હોનારત સર્જાય તેનું રાહ જોઈ રહી હોવાનો આક્ષેપ સ્થાનિકો કરી રહ્યા છે ભરૂચના સુનેરી મહેલ ખાતે નગરપાલિકાની પાણીની ટાંકી જળજરી જળજરી પાણીની ટાંકીમાં પાણીનો પ્રવાહ સંગ્રહ કરવામાં આવી રહ્યો છે જેના કારણે જળજરીત પાણીની ટાંકીની તિરાડોમાંથી વારંવાર પાણીના ફુવારા ઉડતા સ્થાનિક લોકો ચોમાસાનો અનુભવ પણ કરી રહ્યા છે અને તિરાડોના કારણે પાણીના ફુવારા ઉડવાથી અને પાણી નીચે ટપકવાથી જમીનના પાયા નબળા પડવાને કારણે પણ પાણીની ટાંકી ગમે ત્યારે ધસી પડે તો આજુબાજુ રહેતા સો થી વધુ મકાનના લોકોના જીવનું જોખમ ઊભું થાય તેવો ભય ઊભો થયો છે જેના કારણે નગરપાલિકાની નિષ્ક્રિયતા સામે સ્થાનિકો મેદાનમાં ઉતર્યા છે અને જળજડિત પાણીની ટાંકી બંધ કરી નવી પાણીની ટાંકીમાં સપ્લાય જોઈન કરવા માટે આજ રોજ સ્થાનિકો માંગ કરી હતી અને જો પાણીની ટાંકી જળજડિત ધસી પડે અને કોઈનું જીવ જોખમમાં મુકાય તો પાલિકા જવાબદાર રહેશે જળજરિત અત્યંત જળજરિત હોય સાથે તિરાડોમાંથી પાણીના ફુવારા ઉડતા હોય તે અંગેનું નિરીક્ષણ કરવામાં આવતા વાસીઓને પાણીનો પુરવઠો પૂરો પાડવામાં આવે છે તે પીવાલાયક છે કે કેમ તેવા પ્રશ્નો પણ ઉભા થઈ ગયા છે અને ચોંકાવનારા પ્રદૂષિત પાણી લોકોને સપ્લાય કરવામાં આવતું હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે હું અહીં સોનેરીમેલ પાણીની ટાંકીના વિસ્તાર બિલકુલ પાણીની ટાંકીને નીચે રહું છું અત્યારે તમે બધું જોઈ શકો કે આ જર્જરિત ટાંકી થઈ ગઈ છે ને આંધી તુફાન આવે કે કોઈ બી ઘટના બને તો એનો જિમ્મેદાર કોણ નગરપાલિકાએ આ કામ વહેલી પડે કરાવવું જોઈએ આ ટાંકી ખસાડીને બીજી લાઇનનું ટાંકી જે બની ગઈ છે એનું કામ વહેલી કરાવવું જોઈએ શું છે આ ટાંકી સ્થિતિ કેવી શકાય લીકેજ થાય છે નીચે પચાસથી સાહીઠ મકાન છે નીચે પડી જાય ટાંકી પડી જાય કોઈ નુકસાન થાય તો એનું જિમ્મેદાર કોણ બનશે નગરપાલિકાને વિનંતી છે કે આ ટાંકી પડું પડું થઈ રહી છે ને આજુબાજુ અમે રહીએ છીએ ટાંકી ઉભરાય છે ને પાણી પડે છે ધળાધળ પાણી પડે છે હવે આ ટાંકી પડશે એની ઝુંબેદારી કોણ લેશે આ છોકરાઓ નાના નાના બધા રહે છે ને અમે રાતે ઉઠીને કહીએ છીએ કે ભાઈ ટાંકીમાં પાણી બહુ પડે છે ત્યારે આ ભાઈ બંધ કરે છે તો આ ટાંકીનું કંઈ ઉકાલ લાવો તમને વિનંતી છે કે સારી રીતે આ ટાંકીનું કંઈ બી ઉકાળ લાવ બધા મરી જશે તો શું થશે બરાબર